સાહેબ, હું ક્યાં હોય છે? જંગલ ખાતું તો થોડો મથી રે.
અમને ખબર નથી હજુ ફોરેસ્ટના કાયદા તમને ખબર નહીં, એટલે તમે એ જાણો.
ના ના, તમે આ તો તમે કરો તો એ ચાલે ને, અમારું થોડું ચાલે. આગળ તો તમે બાપો તો તમને કહીએ ને અમે. હા, અમે તમારો પાછા ડાંગલા ભૂઈ દે.
આને સાચી વાત સાંભળી વાત બહુ બહુ છે દાદા, બહુ સમજી વિચારીને બોલવાનું, બહુ બોલબોલ બી નહીં કરવાનું, ફાયદો બી નહીં.
ના ના, એ તો હાથ વાસુ તમને કઈ કીધું પણ નહીં તો
હા, એટલે બહુ સમજીને જ બોલવાનું. અમે કે રાત દિવસ મહેનત કરી, તમને ખબર છે આ તમારા આવા આ વિસ્તારો આવા વિસ્તારો માટે કેટલા લડે તમને ખબર છે?
એ તો ખરી વાત, એ તો તમને ખબર હોય.
તો એટલે બહુ બોલવાનું નહીં, મર્યાદામાં બોલવાનું.
મર્યાદા.
પછી આવું બોલે ને એટલે અમુક કામ થતા હોય તે બી.
વસાવાને સત્તાનો નશો માથે ચડ્યો હોય તેવું લાગી રહ્યું છે.
હા,
આપણે વારંવાર મનસુખ વસાવાને જાહેરમાં અપશબ્દો બોલતા, અધિકારીઓને ખખડાવતા અને મનસુખ વસાવાનો આ મિજાજ જે છે તે આપણે ઘણીવાર જોયો, ત્યારે ફરી મનસુખ વસાવા જે છે તે ચર્ચામાં આવ્યા છે.
આ તો આ તો લડી લડીને અમે આવું બનાવડાવ્યું. બધું પેલા બનાવતા હતા. તમને આ કાયદો એવો છે ને,
નમસ્કાર. દીપડાના હુમલાથી એક મહિલાનું મૃત્યુ થાય છે ત્યારે મનસુખ વસાવા તે મહિલાના પરિવારની મુલાકાતે જાય છે. ત્યારે મનસુખ વસાવા કંઈક તેમના પરિવારના સભ્યો અથવા બીજા સભ્યોને કંઈક ખખડાવતા હોય તેવું લાગી રહ્યું છે. મનસુખ વસાવા તેમને ફોરેસ્ટ વિભાગના કાયદાઓ શું છે તે પણ સમજાવી રહ્યા છે. તો સાંસદ સાહેબ, તમે ત્યાંના સાંસદ છો, તમારો મત વિસ્તાર છે, જો તે લોકોને નથી ખબર કે કાયદો શું છે તો તમે સમજાવો ને. આવી રીતે અકડ શાની દેખાડો છો? મનસુખ વસાવા વારંવાર લોકોને ખખડાવવાને લઈને અને પોતાના મિજાજને લઈને ચર્ચામાં રહેતા હોય છે. ત્યારે મનસુખ વસાવા ત્યાંના લોકોને એમ પણ કહી રહ્યા છે કે તમે આવી હરકતો કરો છો, તમે આવી રીતે બોલો છો એટલે જ તમારા જે કામો થતા હોય છે તે પણ અટકી જાય છે. કેમ વારંવાર મનસુખ વસાવા પોતાનો સત્તાનો નશો માથે ચડાવે છે? મનસુખ વસાવાએ આખી શું વાત કરી હતી તે એક વિડીયો પર ફરીથી એકવાર નજર કરી લઈએ.
સાહેબ, હું ક્યાં હોય છે? જંગલ ખાતું તો થોડો મથી રે.
અમને ખબર નથી હજુ ફોરેસ્ટના કાયદા તમને ખબર નહીં, એટલે તમે એ જાણો.
ના ના, તમે આ તો તમે કરો તો એ ચાલે ને, અમારું થોડું ચાલે. આગળ તો તમે બાપો તો તમને કહીએ ને અમે. હા, અમે તમારો પાછા ડાંગલા ભૂઈ દે.
આને સાચી વાત સાંભળી વાત બહુ બહુ છે દાદા, બહુ સમજી વિચારીને બોલવાનું, બહુ બોલબોલ બી નહીં કરવાનું, ફાયદો બી નહીં.
ના ના, એ તો હાથ વાસુ તમને કઈ કીધું પણ નહીં તો
હા, એટલે બહુ સમજીને જ બોલવાનું. અમે કે રાત દિવસ મહેનત કરી, તમને ખબર છે આ તમારા આવા આ વિસ્તારો આવા વિસ્તારો માટે કેટલા લડે તમને ખબર છે?
એ તો ખરી વાત, એ તો તમને ખબર હોય.
તો એટલે બહુ બોલવાનું નહીં, મર્યાદામાં બોલવાનું.
મર્યાદા.
પછી આવું બોલે ને એટલે અમુક કામ થતા હોય તે બી.
તો અહીં સાહેબ કહી રહ્યા છે કે અમને ઘણી મહેનત કરવી પડે છે, રાત દિવસ એક કરવા પડે છે ત્યારે અમે સાંસદ બનીએ છીએ. તમારા કામ કરવા માટે અમે રાત દિવસ એક કરીએ છીએ. તો તમે સાંસદ છો સાહેબ, તમારે કામ કરવા પડે. આવી રીતે સત્તાનો નશો માથે ચડાવી લોકોમાં રોફ ન જડાય. ત્યારે Mansukh Vasava તેમને કંઈક દમદાટી આપી રહ્યા હોય તેવું વર્તન કરી રહ્યા છે અને જાણે સાંસદ બન્યાનો રોફ જે છે તે આ લોકો સામે જમાવી રહ્યા છે. ત્યારે Mansukh Vasavaને આપણે અવારનવાર સાંભળ્યા છે, તેમના જે મિજાજ છે તેમને પણ આપણે જાણીએ છીએ કે ચૈતર વસાવા સામે આખું બોલવાને લઈને અવારનવાર તેઓ ચર્ચામાં રહે છે. તે પછી અધિકારીઓ હોય, તેમના મત વિસ્તારના લોકો હોય, જાહેર મંચ પરથી કોઈને પણ ખખડાવવો હોય, Mansukh Vasavaનો આ સ્વભાવથી આપણે સૌ કોઈ જાણ છીએ. આ વિડીયો વાયરલ થતા Mansukh Vasava ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. Mansukh Vasavaના અત્યારે આ જે વિડીયો છે વાયરલ થઈ રહ્યું છે તે વિશે તમારું શું માનવું છે? Mansukh Vasava જે અવારનવાર ચર્ચામાં આવ્યા કરે છે તેમના આખા બોલા સ્વભાવને લઈને તેના વિશે અને આ વિડીયો વિશે જે ખાસ કરીને તેઓ પરિવારની પહેલા તો ખબર નથી પડતી કે અહીં Mansukh Vasava તેમના પરિવારની મુલાકાત લેવા ગયા છે કે પછી ખખડાવવા. તો આ વિડીયો વિશે અને Mansukh Vasava જે કહી રહ્યા છે તેના વિશે તમારું શું માનવું છે? તમને શું લાગે છે, અહીં Mansukh Vasava કોઈ મુલાકાત લેવા ગયા છે? શું તે મહિલા મૃત્યુ પામી છે તેમના પરિવારની મુલાકાતે ગયા છે કે પછી સત્તાનો રોફ ઝાડવા ગયા છે? અહીં કંઈ ખબર નથી પડતી. તમને શું લાગે છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા